ન્યુપાર્થ નવોદય સંજેલીના વિદ્યાર્થીઓએ અમદાવાદ વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ન્યુપાર્થ નવોદય સંજેલીના વિદ્યાર્થીઓએ અમદાવાદ વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ન્યુપાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીના વિદ્યાર્થીએ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામનાર તમામ યાત્રીઓ અને ક્રૂ સભ્યોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વિદ્યાર્થીઓએ શાંતિપાઠ અને મૌન પાળી દુર્ઘટનામાં પોતાના પ્રિયજનો ગુમાવનારા પરિવારજનો માટે સહાનુભૂતિ વ્યક્ત કરી. આ કાર્યક્રમમાં શિક્ષકો અને સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં દુર્ઘટનામાં મૃત્યુ પામનાર આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી. વિદ્યાર્થીઓએ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આવી દુર્ઘટનાઓ સમાજ માટે મોટો પાઠ છે. દરેક સુરક્ષા નિયમોનું પાલન કરવું જોઈએ. તેમણે દુર્ઘટનામાં જીવ ગુમાવનારા તમામ યાત્રીઓ માટે પ્રાર્થના કરી, ઘાયલ થયેલા લોકોની તાત્કાલિક સ્વસ્થ થવાની શુભેચ્છા વ્યક્ત કરી. સમગ્ર સંજેલી વિસ્તારમાં આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમથી શોકની લાગણી પ્રસરી ગઈ હતી. શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓને સંબોધન કરતા માનવતાની ભાવના અને સહાનુભૂતિના મૂલ્યો વિશે વાત કરી. તેમણે કહ્યું, આવા દુઃખદ પ્રસંગોમાં સમાજના દરેક વ્યક્તિએ એકબીજાની મદદ માટે આગળ આવવું જોઈએ. વિદ્યાર્થીઓએ દુર્ઘટનામાં પીડિત પરિવારજનો માટે સહાનુભૂતિ વ્યક્ત કરી, ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ન બને તે માટે પ્રાર્થના કરી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ દ્વારા ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીના વિદ્યાર્થીઓએ સમાજમાં એકતા, સહાનુભૂતિ, માનવતાનો સંદેશ ફેલાવવાનો પ્રયાસ કર્યો છે. તેમણે જણાવ્યું કે દુઃખની ઘડીમાં સમગ્ર સમાજ સાથે ઊભો રહી સહાનુભૂતિ વ્યક્ત કરવી એ માનવતાનું સારું ઉદાહરણ છે.